સાહેબ, આ મારી પાડોશી છે. એન ઘરવાળો છે ને એ બે દી થી ઘેર નથી આવ્યો.
શું કરે છે?
રિક્ષા ચલાવે છે.
ફરવું એ ફેરાવ, જુનાગઢ ફરવું, પંદરસો થાય, ફેરવી દે, બોલો.
નામ હું છે તમારા ઘરવાળાનું?
લાલો.
જો આ હે ને દામો કુંડ તમારો, ને આ ગિરનાર હિમાલય કરતા જૂનો, ને આમ હે ને ઉપર પીપળો હે પ્રાચીન.
એ સૂંઘવાની પીવાની કઈ લત છે કઈ? તમને ખબર પડે એમને ક્યાં હોદવા જવા અમારે?
ક્યારેક ક્યારેક પીતા હતા.
ક્યારેક કે રોજ?
રોજ. નાની રકઝક થઈ હતી.
હા.
અહીં ઉભા રહ્યો ને.
આયા.
સંસારનો આ નિયમ છે કે આપણે સૌએ કંઈક તકલીફો જોવી પડે.
આયા હું ને ગઈકાલે આવ્યો તો ને ભરાઈ ગયો તો. એ આ કોકને મોકલો, આયા હે ને લોક મારેલું હે ભાઈ.
કંઈક ને કંઈક પ્રયત્નો કરતા રહેવાના.
મેં ક્યાંથી આવ્યા?
હું તો અહીંયા ખાલી ગાયોનું ધ્યાન રાખવા આવ્યો છું.
મહાદેવ.
એક દારૂડિયાની લાશ મળી છે, મોઢું.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. બંને હાથ ઉપર કરીને. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા લગાડી રે. હે એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. હે સુદામાનો મિત્ર મારો, ઈ ગાયોનો ગોવાળ મારો. એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મુને માયા માયા લગાડી રે. હે ઈ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા લગાડી રે. જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ.
કે હલકાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાન રે, એ હલકાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાન રે, હે વાલા રહી ન શકું તમ વિના. કે હલકાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, હે વાલા રહી ન શકું તમ વિના. કે હલકાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાન રે, એ વાલા રહી ન શકું તમ વિના, વાલા રહી ન શકું તમ વિના, વાલા રહી ન શકું તમ વિના.